ઇકો સેન્સિટિવ ઝોનનો ગીર જંગલને અડીને આવેલા ત્રણ જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને સરકાર ઇકો સેન્સિટિવ ઝોનને નિર્ણય પરત લે તેવી માંગ થઈ રહી છે. ત્યારે સરકારના નિર્ણય સામે હવે વિરોધનો વંટોળ પણ શરૂ થઈ ગયો છે, જેમાં આજે ત્રણેય જિલ્લામાં ખેડૂતો રસ્તા પર જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં હાલ ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. 196 ગામના ખેડૂતો અને ગ્રામજનો રસ્તા પર આવી ગયા છે, કારણ કે તેમને કોઈપણ રીતે કેન્દ્ર સરકારના ઇકો સેન્સિટિવ ઝોનના નિર્ણયને રદ કરાવવો છે. આ દ્રશ્યો જુનાગઢના મેંદરડા તાલુકાના છે, જ્યાં 21 ગામના ખેડૂતોએ મામલતદાર કચેરી સુધી રેલી યોજી વિરોધ નોંધાવ્યો. સાથે જ મામલતદારને આવેદન આપી ઇકો સેન્સિટિવ ઝોનના નિર્ણયને સરકાર પાછો ખેંચે તેવી રજૂઆત કરી.
આગામી સમયની અંદર સરકારે એના 60 દિવસ આપ્યા છે. 60 દિવસ પહેલા પણ અમે અમારી રજૂઆત કરી નાખી છે. એ પણ 196 એ 96 ગામડાવે. જો ઇકો સેન્સિટિવ ઝોન રદ કરવામાં નહીં આવે, કાયદા હળવા નહીં, ફક્ત રદ જ, અમારે ઇકો સેન્સિટિવ જોતું નથી. સરકાર સત્તા જો ઠોકી બેસાડવામાં આવશે તો ન ભૂતો ન ભવિષ્યતી. ગાંધીનગર સચિવાલયની અંદર 196 ખેડૂતો હલ્લાબોલ કરવા માટે અહીંયા આજ મેદાનની અંદર સોગંદ લઈ લીધા છે.
પ્રકૃતિ અને પર્યાવરણ સાથે એશિયાઈ સિંહોના રક્ષણની વાતો થાય છે, પરંતુ ગીરમાં રહેતા લોકો, ખેડૂતો પ્રકૃતિના દુશ્મન નથી. તેમણે તો પ્રકૃતિને જીવંત રાખવાનું કામ કર્યું છે. હવે સરકાર તેમને જ ડામવા જઈ રહી છે. ત્યારે અમરેલીના ખાંભામાં પણ ખેડૂતોએ વિરોધ નોંધાવતા મામલતદારને આવેદનપત્ર આપ્યું.
પશુઓની ને સિંહ પ્રેમી, આ જનતા અમારી બધી સિંહ પ્રેમી જ છે. કારણ કે રેવન્યુ વિસ્તારની માલપા જેટલા સિંહના મરણ થાય, સિંહ બીમાર હોય તો રેવન્યુ વિસ્તારમાં અને ગામડાવાળાને જ ખબર હોય છે. બાકી જંગલની અંદર તો પાઠા હળી જાય તોય જંગલ ખાતાવાળાને ખબર નથી હોતી. આ વિસ્તારને લગતા અમારા કુવા છે કે અમારે ટ્રેક્ટર હાંકવા છે કે અમારે વાડીએ બે માળની ઓરડી બાંધવાની હોય તો અમારે જંગલ ખાતાની એનઓસી લેવા જવી પડે છે. એક તો અમારે રેવન્યુની મંજૂરી લેવાની હોય છે, પછી એનઓસી અમારે જંગલ ખાતાની આ ફોરેસ્ટ વિભાગની શું કામ લેવા? આવા અમને નડે એવા કાયદા અમને અમારી ઉપર શું કામ ઠોકી બેહાડવામાં આવે છે?
ગીર સોમનાથના તાલાલામાં પણ ખેડૂતો અને કિસાન સંઘે રેલી યોજી હતી. 24 ગામના લોકોએ બેનરો સાથે ઇકોઝોનના કાયદાનો વિરોધ નોંધાવ્યો. મહિલાઓ પણ આ વિરોધમાં સામેલ થઈ અને સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો. પરંતુ આ રોષ શા માટે છે તે આપને જણાવી દઈએ.
ઇકો સેન્સિટિવ ઝોનથી અનેક મુશ્કેલીઓ ઊભી થશે. જમીન બિનખેતી કરવામાં ઇકોઝોન નડતર બનશે. ઉદ્યોગ અને વ્યવસાયમાં રૂકાવટ આવી શકે છે. અનેક કારણોને લીધે ગામડાનો વિકાસ રૂંધાઈ જશે. વન વિભાગ ખેડૂતો પર હાવી થઈ જવાનો ડર છે. આ એ જ કારણો છે જેને લઈને ખેડૂતો અને 196 ગામના લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. મુદ્દો અહીં ઇકો ઝોનમાંથી ખેડૂતોને મુક્તિ અપાવવામાં આવે, ગામડાઓનો વિકાસ ન રૂંધાય તેનો છે. કારણ કે અન્નદાતા માટે તો તેની જમીન જ મહત્વની છે, પરંતુ આ કાયદો લાગુ થયો તો ખેડૂત પોતાની જમીનના માલિક નહીં રહે તેવો ડર છે. કારણ કે સરકાર ઈચ્છે ત્યારે ખેડૂત પાસેથી તેની જમીન છીનવી શકે છે, જે અયોગ્ય છે, અન્યાય છે. ખેડૂતને દરેક કામ કરવા માટે વન વિભાગ સામે આજીજી કરવી પડશે, જે કોઈ પણ રીતે સહન ન કરી શકાય. તેવામાં હવે સરકારના નિર્ણય સામે ખેડૂતોની જીત થાય છે કે પછી કાયદાના જોરે લોકોનો અવાજ દબાવી દેવામાં આવે છે તે જોવું રહ્યું.